જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ટેસ્ટ કરવાનો છે પરબડીના ગાંઠિયાનો. પરબડી જવા માટે આમ તો તમે જૂનાગઢથી ચોકી અને ચોકીથી અંદર ડાબી તરફ વળો એટલે પરબડી ગામ આવે છે, અને જેતપુરથી પણ તમે આવી શકો છો અને જૂનાગઢથી. તો અહીંના ગાંઠિયા ખૂબ ફેમસ છે. તો ચાલો આવો ટેસ્ટ કરીએ પરબડીના ગાંઠિયા. સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પરબડી, અને પરબડીમાં ફેમસ જગ્યા એટલે કે બજરંગના ગાંઠિયા ખાવા માટે. તો આજે આપણે જાણીએ એની રેસીપી આ ભાઈ પાસેથી અને જોઈએ કે આ ગાંઠિયાનો ટેસ્ટ કેવો છે. અને રાતના લગભગ સાડા દસનો સમય થયો છે અને આપણે ગાંઠિયાનો અને ચિપ્સનો ઓર્ડર આપી દીધો છે. તો જોઈએ, આવો મારી સાથે ટેસ્ટ કરીએ ગાંઠિયાનો. અત્યારે ને અત્યારે બધું તમે બનાવો ઓન the spot? કેટલા વર્ષથી તમે કરો છો? અઢાર વર્ષથી. જૂનાગઢમાં તમારું ફેમસ છે પણ આસપાસ બધે કેમ
એમ તો નથી અમે તો
નહીં, આપણે પહેલી વાર આવ્યા છો.
બગસરાથી ખાવા આવીએ છીએ.
લઈ જો મિત્રો, અહીંયા ઓન the spot લોટ બાંધે છે. આપણી ચેનલ છે જીગાભાઈ, બહુ બધા વિડીયોઝ આવે છે. હા, એનો ઉપયોગ કરો ભાઈ તમે? કઈ કઈ વસ્તુ છે આ લોટમાં?
લોટમાં સોડા, મીઠું, તેલ.
ઓકે, સોડા, મીઠું અને તેલ. તેલ કયું? સિંગ તેલ છે?
તેલ પામ.
Palm oil.
ભરાઈ ગયું રોજ.
બરાબર.
સિંગના ડબ્બા ભરાઈ ગયા છે, પચાસ ડબ્બા
ભેગો છેલ્લો થયો. હા,
બે
સિંગ જ ચાલુ થઈ જાય બે દિવસ પછી.
બે દી બહાર છે.
એવો થઈ
ભાવ સરખો જ છે સિંગનો અને પામનો,
રૂપિયાનો ફેર છે, તો ઓછો થાય.
તે સરખો જ કહેવાય ને.
હા,
સારું ખવડાવે ને માણસ
એમાં હું હા પાર્સલ જતા હોય દસ દસ પંદર પંદર દી આપણી પાસે હેવી ગ્રાહક હોય તો કામ કરવું પડે.
તો તો એમાં પામમાં જ
પણ હવે પછી ગ્રાહકની રિક્વાયરમેન્ટ છે એટલે હવે કામ બંધ કરી નાખ્યું. એમને લેતા નહીં, સિંગનો યુઝ કરી લે.
વાહ,
ચાર પાંચ દી સુધી વાંધો નહીં, પછી નહીં.
આ કેટલા વર્ષથી આવો તમે અહીંયા?
અમે છેલ્લા રોહિતભાઈના ગાંઠિયા દસ વર્ષથી ખાવા આવીએ છીએ છે બગસરાથી.
ઓહો,
એટલા દાઢે રહી ગયા છે કે હવે બગસરામાં અમને ગાંઠિયા ભાવતા નથી. રોહિતભાઈના પ્યોર સિંગ તેલમાં ગાંઠિયા સાથે દહીં આપે બહુ સરસ.
બરાબર.
ગાંઠિયા અને દહીં એ તમને ઓલ ગુજરાતમાં રોહિતભાઈ સિવાય ક્યાંય મળશે નહીં.
ઓકે, તમે સાહેબ?
હું આ ભાઈને હારે જ આવું છું દર વખતે.
એવું છે. તમે?
અમે ધોરાજીથી આવીએ છીએ.
બરાબર છે. તો જો મિત્રો, લોટ બંધાઈ ગયો છે. ગાંઠિયા અરે બીજી કઈ વસ્તુ તમે રાખો છો?
ચિપ્સ, ગાંઠિયા, દહીં, છાશ, થમ્સઅપ.
ચિપ્સ, ગાંઠિયા, દહીં, છાશ ને થમ્સઅપ.
થઈ ગયો થમ્સઅપ.
બરાબર.
અમે અહીંનો સંભારો જોયા જેવો હોય, પણ આ સંભારો બીજી ત્રીજી વાર બની ગયો.
બરાબર.
એમાં શું શું નાખો? આ જ હોય કે
બીટ હોય, દ્રાક્ષ હોય, બધું હોય.
હે?
અમે અહીંના ગુલાબની પાંખડી હોય, બધું હોય.
અત્યારે પછી છેલ્લે છેલ્લે બધું નીકળતું જાય ને એક વસ્તુ એમાંથી.
હા, એ તો એમ જ હોય ને. એ તો
આપણે હવે છેલ્લા આવ્યા છીએ.
છેલ્લા
કેટલા વાગ્યા લગીન હો?
બાર વાગ્યા લગે, સાતથી બાર, બાર વાગ્યા લગે
હે.
તો સાત વાગ્યાની
બેઠા જ હોય.
તો મિત્રો ચિપ્સ.
ગ્રાહક એક ધારી હતી ને, સાડા નવ સુધી એક ધારી રહી. સાડા નવ ગેપ પડ્યો.
દિવાળો આવી ગયો ને,
વળી હમણાં એક ગ્રુપ ખાઈને ગયું તો આ બે ભાઈ આવ્યા, ગમે આવ્યા, એક બે વચમાં પાર્સલ કર્યું. સાડા નવ સુધી એક ધારી હતી ગ્રાહક.
તમે એક જ છો કે બીજા હે અહીંયા તો?
સાડા નવ થયા ને. નહીં, એક
એક જ.
બાકી નહીં એટલે કામ એવું છે એટલે તમારે.
આ તો શું હોય કે આપણું હાલી જાય, બીજું કઈ નહીં.
હાલો રાખી દો અંદર. આ બાજુ બાકી ગઈ ચીપ્સ
હાલો રાખ, પાકવા જ આવી જાય
કાઢી લ્યો. હાલો.
એટલે તમને મજા ન આવે.
બે ત્રણ જણા બેઠા તો એણે એ જ કીધું કે તમે રોડે રોડે જાવ.
ત્યાં જ જવાય. એટલે રાત છે ને પાછું
દોસ્તો, ભાઈ ગાંઠિયા બનાવી રહ્યા છે અને આપણે ગાંઠિયા ખાવા માટે રેડી છીએ.
દાદા પેલા ન્યા હતા મોડે
તો જુઓ ગાંઠિયાની રીત તમારી સામે કઈ
એકમાં એ રસ્તો
બે ગાંઠિયા
રીતે લોટ બાંધ્યો. આ ચિપ્સ તૈયાર થઈ ગઈ છે આપણી અને એનો ટેસ્ટ આપણે કર્યો, બહુ સરસ છે.
બે એક જ હા.
તો ગાંઠિયાની અહીંયા તમે બનાવવાની સિસ્ટમ જુઓ,
બારમા મહિનામાં તમારા ગામમાં જાન લઈને આવ્યો હતો.
હમ નરેન્દ્ર
આ ગાંઠિયા તળાઈ રહ્યા છે.
અરવિંદભાઈ મિસ્ત્રી ન્યા ને અહીં ન્યા જ છે અટાણે મનોરથમાં, આ બાજુની શેરીમાં જ રહી.
આ રહ્યું પાછળ જ રહી, કોઈ નહીં.
એટલે આવ્યા તો જાનમાં ક્યાં આવ્યા તો એ નથી યાદ.
એ અહીંયા પાછળ જ હતું બધું.
પટેલવાડીમાં, પટેલવાડીમાં.
પાછળ જ હતો અહીં બધી.
પટેલ વાળી થોડીક જરાક આગળ આ શેરી છે ત્યાં આમ જવાય.
એ આમ આની આ શેરીમાં જ સીધે હમની દિવાલ ભટકે ન્યા સમાજ આવે બસ સ્ટેન્ડ પાસે.
બાકી આ લગ્નનું ને બધું આ વહી જાવ ને મકાન પાછળ.
લગ્નનું ની તો આ બધું પસવાડે જ ગોઠવું છે. એ ન્યા બધાય છે, ન્યા મનોરથમાં જ છે. હો હાલો, કેટલા દઉં?
ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, તો આવો ટેસ્ટ કરીએ ગાંઠિયાનો સ્વાદ કેવો છે. તો જુઓ મિત્રો, આ રીતે પીરસેલું છે, સંભારો છે સરસ મજાનો, દહીં છે, ચટણી એની સ્પેશિયલ છે, ગાંઠિયા અને ચિપ્સ બધાનો સ્વાદ ખૂબ સરસ છે. તો આ બાજુ આપણે આવતા હોય જુનાગઢ કે જેતપુર સાઈડ તો આ સ્થળની એક વખત ગાંઠિયાના જો આપ ચાહક હોય તો મુલાકાત લેવી. સ્થળ સરસ છે અને ટેસ્ટ પણ સારો છે, તો નાની પરબડીની મુલાકાત અવશ્ય લેવી. વિડીયો ગમ્યો હોય તો અન્ય લોકોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.